જી સર, આજે શું પ્રોગ્રામ? આપ જાણો છો તેમ આજે ભારત ચેમ્પિયન્સ ટ્રોફીમાં દુબઈ ખાતે ચેમ્પિયન બન્યું છે અને ન્યુઝીલેન્ડની ટીમને હરાવેલી છે. આપ જાણો છો, જ્યારે બી ભારત વિજેતા બને છે ત્યારે સુરતીઓ બધા જ લોકો ભાગળ ખાતે આનું સેલિબ્રેશન કરતા હોય છે. આજે તો ભારતે જે ચેમ્પિયન્સ ટ્રોફીની અંદર વિજેતા બન્યું હોય, સુરતના તમામ સુરતીઓ આજ ભાગળ ખાતે એકઠા થયા અને આનું જબરજસ્ત સેલિબ્રેશન કર્યું. પોલીસો પણ બંદોબસ્ત સારી રીતે જાળવ્યો. જે પ્રજા છે એના જે ઉત્સાહ છે એની સાથે સહભાગી બની અને આજે આ જે વિજય છે એને ઉજવ્યો. પોલીસે ક્યારેય કોઈ રોકટોક કરી નથી જ્યારે ભારત વિજેતા બને છે ત્યારે, પરંતુ અચૂક પ્રજાને જે સાચવવાનું હોય એ અંગે અચૂક ધ્યાન રાખતી હોય છે. આજે પણ પોલીસે પ્રજાને સંપૂર્ણપણે એન્જોય કરવા દીધી અને કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઊભો ના થાય તે પ્રમાણે પોલીસે સંપૂર્ણ ધ્યાન રાખેલું હતું. આપ જાણો છો તેમ રમજાન મહિનો પવિત્ર ચાલતો હોય, મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમજાન મહિનામાં તે લોકો રોજા પાડતા હોય અને રોજા જ્યારે ખોલતા હોય ત્યારે એકદમ રસ્તા ઉપર પબ્લિક હોય છે. પરંતુ આજે મુસ્લિમ બિરાદરો પણ આજ જ્યારે ભારતનો જે વિજય થયો છે તેની અંદર ઉત્સવ એ લોકોએ પણ ઉજવેલો છે અને તમામ સુરતીઓએ આજે સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે ભારતનો વિજય ઉજવેલો છે અને ભારતીયોને, તમામ લોકોને હું આજે જે વિજય મેળવ્યો છે તેમાં હું બધાને અભિનંદન આપું છું. Thank you.